મારું બેટું આ કરશનભાઈના ભેંસ આલ્યા 15 દાડા થયા, આજ વાયદો પાચી ગયો છે. હવારોનો વાટ જોઈ રહ્યો છે પણ હજી આવ્યો નથી આ માણસ. તેમાં આવશે કે નહીં આવે? વાયદો પૂરો થઈ ગયો છે. આવી જાવ તો સારું. તો મારે પેલા અડધા પૈસા ભરવાના હતા, આ આડાવડો લાઇટ બિલ ને બધા આડાવડા ખર્ચા માટે તો હું ભેંસ વેચી મારી. પણ અમે શું કર્યું છે? અમે કરશનભાઈએ આયા હોત તો સારું. હવારમાં ફોન કર્યો, ઉપાડતા નતા અને માં ખાઈને બેઠો છું વાટ જોઈને. આજ આવી જોત તો મારે ઇજ્જત હચવાઈ જોત. અમે શિખર કઈ આવું છે? અને આ પેલો છોકરો છે ને મારો બેટો ફોન તો જોતો જ નથી, આખો દાડો બસ જો જો ફોન લઈને બેસી રહ્યો. આ કરશનભાઈ આવ્યો તો મારા કોક મેળ આવી જોત. આ પૈસા બદલ મેં ભેંસ વેચીને તોય હજી કોઈ ઠેકાણું પડતું નથી. તમે કરવું એ હું મારતો હવે અત્યારે તો કોઈ ઉછીના તો પૈસા કોઈ હાલતું નથી અને આ ભેંસના પૈસા આવ્યા હોત તો મારા જીવને શાંતિ પડોત. હવે બે દાડોથી વાટ જોઈ રહ્યો છું.
એ નટુભાઈ,
હા, આવો ને, આવો ને. અરે અરે, જીવાય તો ઘણી સારી રહો તમારી. હવે મનમાં મનમાં વિચારતો તો તમારું જ.
મજામાં? ચાલ.
તારે હું યાદ કરતો હતો, મેં કીધું આ વાયદો પાછી પણ સો હાતા એટલો તો બંકો હાથો હો.
ત્યાં તો આબાન તો હતો, કાલે જ આબાન તો, પણ એવું શું ખબર હે, આ એટીએમમાં પૈસા જ નહીં ન્યા કરતા.
હા, ઓ હવે. હા, બરોબર.
બેંકમાં એ જો પેલું સળવેળ કી હે ને, એ સળવેળ એ ડાઉન તું હે તો પૈસા જ નતા.
હા, ઓવા સર્વર સર્વર. ઓવા. હા, બરાબર બરાબર.
ત્યાં એવું હોય ને તો તમારે 50,000માં નાખી દઉં ફોન, તમારો કોઈનો હોય તો.
પણ હું તો જો ફોન રાખું છું, મારો છોકરો તો છે.
છોકરો નહીં તમારો? હા,
હું ઉભા જો પૂછું. એટલે છોકરા, તારા ઘરે પેલું ફોન પે ગૂગલ પે વાળું છે કે
હા, ઓવા માગે
ગૂગલ પે, ગૂગલ પે.
આ પેલો ફોનમાં પૈસા નાખી દે રે સર તો ખરું ભાઈ છોકરા પાસે.
છે ફોન પે. ઓવા ઓવા ખાતું કેવાય રે.
કાકા, આપણો ભેંસના પૈસા નાખવો પડે 50,000 રૂપિયા એમની.
હવે તો થોડા ઘણા રોકડા નહીં આલો.
રોકડા નહીં યાર, રોકડા.
અરે 2-5 હજાર આલ્યા હોત તો મારે શું છે, પેલો લાઇટ બિલ વાળો હમણાં આવશે.
ચાલો, પણ ડાયરેક્ટ છોકરો ઓનલાઈન કરી દે.
ઓનલાઈન તો થાય પણ મારે વળી પેલું જવું પડે કે પાછું બેંકમાં એટીએમ લઈને.
ના ના, એ તો ફોનમાં ટ્રાન્સફર કરી દેવાનું.
હવે પેલું કેડ વાળું નંબર મારતા આવડતું નથી, કોકના વળી ઈ ખોળવો પડશે મારે.
તો છોકરો છે ને
એ કાકા, ફોનમાં બધું થાય.
છોકરો છે પણ કદી ભૂલી જાય ચોક બીજા જતા રહ્યો
તાની કાકા કીધું હું નાખું પડે તને મોય.
તો નોખો પર તારે.
ભેંસ સારી નીકળી હો, એક નંબર.
હા, તમારે ગરીબ તો તમે ઘરના હતા એટલે તો ગરીબ આલી.
તાની 5-5 લીટર દૂધ આલી.
તાણ હું તો કાલ વાટ જોઈ રહ્યો હતો.
હા,
હું કીધું મારો બેટો કરશનભાઈ લગભગ તો સાચું બોલે છે, પણ આ માણસ કીધું આ મહિની પટેલ વાટ જોઈ રહ્યો છે, એમ ના આવ્યું.
ના ના ભાઈ, આપણે તો કોકના કરી વસ્તુ લઈ જાઓ, પૈસા તો આલવા પડી ગઈ.
આમાં તો આવી રીતના તમે ક્રેડિટ રાખો ને તો કોક દાડો વળી કોક બીજું વસ્તુ જોતી હોય તો મળે.
તાની ઉવે મહિનાનો 2 મહિનાનો વાયદો થાય.
હા, હવે તમે એમ કહો કે ભાઈ કરશે ભાઈ નટુભાઈ અમારા વસ્તુ જોવો છે હાલજો, તો અમે બોલ્યા વગર હાલ દઈએ
તાની હા, જેવો વ્યવહાર રાખો એવો ભાઈ કોમ થાય.
એવું રે, બરોબર કે?
પાણી એ તો છે જ.
પેલા એક કામ કરો, એ વય આવજે, થોડું પાણી પાજે લોટો ભરીને.
પાણી લેતા આવજો છોકરા, કહેજો પાણી પાણી પાણી.
હા, લાવું.
કરશન કાકા.
આટલો જ છે છોકરો?
છોકરો એક છે ને, એક નાનો છે, એ ભણવા ગયો છે.
હા.
તાણે એ ડોશીને હિતરોમ ચાર વાઢે છે.
ડોશીને જોજો બધા તાન. હા, તમે નવરા ઘેર બેઠા.
હું ખાઈને બેઠો તો હા ખાવા હવારોનો ચાલ લેતો હતો કે તા કેળો દુખવા આવી.
હવે શું કરે તાન?
છોકરો આ રહ્યો કે ભાઈ જુઓ કે આ છોકરો તો ઘેરનો ઘેર જ હોય છે અમાર તો.
એવું
તાણે આ ફોન ગોદાય જાય આખો દાડો, એનો કોઈ ધંધો છે?
કોમ નહીં કરતો?
કરે થોડું ઘણું પછી.
છોકરા કોમ કરાવવાની લ્યા તાર ડોહાને.
તાણે આખો દાડો
થોડું તો કરાવવું હોય તો
તાની
આ ડોશીને ચાર વાઢે ને કરે એ રે જુઓ તો કે વાછોનો નીર ખેંચાય જોઈએ.
ફોન જોજો, વધારે ના કરવાનો. તાની
તમારે નહીં એક અમારે છે એક જ હોય.
તાણે એ તારા જેવા ના નવરા ને જો જો કરે તો ધંધો કરે છે.
અમારા કન તો આ રહ્યો કે જો અમારા કને છે. અમારે બે છે છોકરા બે.
તાણે
અમારે તો કાકા મૂઘો આ જુઓ 25,000 નો.
અરે 25,000 નો પણ તમે આખો દાડી જો જો કરો, શું કોમનું?
હમણાં બાઇક બદલે રિહોણો તો એક બાઇક લઈ આલી, આ મોબાઈલ 25,000 નો લઈ આલ્યો.
તાની વધારે મોઢા ચડાવવાને નહીં છોકરાને તો ધંધા વળગાડો ધંધા.
ચોથી પૈસા લાવવા કેજો. તાણે અને અમે હવે ભેંસો વેચી વેચીને વાહન પૂરું કરી આવીએ.
તાની તો નોકરી બોકરી વળગાડો પડે.
નોકરી જો વળગાડવા જોઈ છે એવું ભાડમાં
બારમાં તો નહીં, મારા હાલ તબેલામાં માણસો જોવી છે મેકલવું હોય તો.
તે ચાલશે. મારે તો 9-10 હજાર પગાર આવશે કે જાવું છે ને ગણ
હવે સોન પૂરો કરવાનો,
કોઈ ના જાય જો તમે.
ખાલી એકલું સોન પડશે 25 ભેંસોનું.
ભાઈ.
બસ તમારે આબુ અમારે સી 4 5
અરે છે ને આવું ને આવું છે તારે ના ગોઠી એવા તમને ખબર તો છે.
એ પાછા ગોઠતા તો નહીં પાછા. તાની
આ જો એ મોશો જો છે લાવજો, પેલું લાવજો તારું હાલજે,
લે હાલો તો હું નાખું હજુ નંબર ભૂલજે લ્યા,
પેલું સ્કેનર કે હું કેવરાય કોક કીમાં હાલ કે
પેને ચાલ દે.
બારો
કરજે
હું નાખી દઉં હો નેરુભાઈ, 50 50 પૂરા.
નખો આવશે કે કોક બોલશે કે માય?
ત્યાં તો આનામાં જતા રહી, મેસેજ પડી જા.
હા ખબર પડે છે કે તને ઓમાં આવું કે ના આવું?
લે આવી જા,
પડા કોઈ એટલે ગોડાના લે
તાણે
આવ્યું.
આઈ
એ આ 50,000 રૂપિયા બરાબર કે તારો જ નંબર છે ને?
બરાબર. આ રોજ મારો છે
એ આ નો હશે જો, આયો મેસેજ જોઈ લે.
તરત તો ના આવે.
હા, એ તો આવી ગયા હતા હો.
આવ્યો આવી ગયો
હા વાહ આવ્યો.
તો ભાઈ હું પૈસા આલીને છૂટો.
એ તો બરાબર પતી ગયું.
હવે તમે
કમ્પ્લીટ આવે છે કે
50,000 આવી ગયા જુઓ કે પણ.
જેમ કરવું હોય એમ હવે કરજો.
આમાં મને ઓછી ખબર પડે છે.
અને હા પોટલો મેડો
એ મેડો તો ઘણોય દેખાય પણ ઓમાં આયા એ તારે જોવાનું છે.
તે કહું તને આવી ગયા.
સાંભળ્યો? હવે હું હવે છૂટો, હવે ભેંસ થઈ જાય મારી, બરાબર?
હા હા એ તમે તો છૂટા. બરોબર બરોબર.
તો તમારા પૈસાનું હું કરો હું ન કરો મારે કોઈ લેવા દેવા નહીં.
ના એ તો હવે ઘરમાં આવી જાય પૈસા તો હવે.
હવ અગર હવે તમે ને તમારો છોકરો જાણો, બરાબર કે?
બરોબર બરોબર છે.
તાની બીજું તો બોલો, બીજું શું કહે?
અને હવે બીજો કોઈ ઢોર બોર વેચવાનો છે તમને પહેલા સમાચાર આલો.
હા, મને ફોન કરજો એટલે હું લઈ જોઈ.
બરોબર કે?
હવ ગાય હોય ભેંસ હોય ને મને ફોન કરવાનો.
હા હવે તો એમ કરજો. ના મારે એવું છે, આ તમારા ઢોર હશે.
માનો મોટા પાયે તબેલો છે. તાની તાની ખાલે
હા મારે થોડું આડાવડા પૈસા ભરવાના હતા કે બધું એક એક જાનવર આગા પાછું કરી દઈએ
હવે હાલે હોય છે સીધું એક ભેંસ જોવા જ જવું છે.
એવું છે.
હવે
બરોબર. હેડો મુયા જોવો છો સારી છે કે હો.
એ સારું, હું જાઉં તાન હો.
હા નીકળો એ આવજો હેડો.
એ આવજો, અને વેચવાનું હોય ને તો મને ફોન કરજો હો.
વાહ એ સારું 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 એ સારું.
બેહો તાની હો.
વાત કહો, હવે પછી છે ને પેલું ATM પડ્યું મને હાલ કે પછી તે ના હોય તો પછી હું બેંકમાં જઈ આવું તો પેલા હાલવાના બિલ ભરવા તે પૈસા લેવા જવું પડશે મારે.
હા. હા.
આવજો નટુભાઈ,
હારું હારું.
ઓકે, એ આવજો.
આવજો.
હમણાં ખાઈને તો આવો કે ભાઈ.
કરશનભાઈ જેટલા હારા જોજો વારું. આ વાયદો કર્યો એ પ્રમાણે આજ માણસ આવી ગયો, પૈસા ભરી ગયો.
ઘેર ઘેર હાલવા આયા ને કોઈ.
તાણે મારે ફોન હવાર કર્યો તો પણ નતા ઉપાડતા, કોઈ કોમમાં હશે તો જોઈ છે તો કોમમાં પેલું કોમ બમ કરાય તાર ડોશીની હોન.
હવે તો હું જાઉં કોમ.
તાણે આખો દાડો ફરિયાદ જોઈ છે. હાય, હવે શાંતિ થઈ.
એ શંભુ, આ ટાટી બાટી ફાટી ગયું, વક કરતા હોય તો થોડું.
હા, એ હાલ જ ફાટ્યો હતો, કાલ વાદરો કૂદ્યો હતો.
અરે કોદરો ખુલ્યા હતા, તું જો ચલો આઈને કાઢી જાય કે.
એટલે બફોરાનો વાદરો આવે એટલે બફોરાનું હોય પડી રહેવાનું મારે.
અરે બપોરે પડી જ રહેવું પડે કે તારે?
આખો દાડાનો હોય તો કાલે બપોરે કલાક જાય એમાં ફાડી દો એમાં કરી રહ્યા છે.
અને હવાર વહેલા આવે તો બચ્ચે બચ્ચે સાચી મેકતા હોય તો
એટલે હવે દોવા આવ્યો તો હોય ભૂલી ગયો તો.
હવે નેના મોટા ચડબડ ચડબડ કરે છે તો હું શું બોલવાનું છે?
ઓ હું વધારે બોલ્યું છે લે તમારે.
આ ટાટીઓ ને બાટીઓ હજી સોણ ને બોણ એવું પડ્યું છે.
હવે સોણ તો હું થોડો બહાર ગયો તો એટલે હાલ નથી ભરતો.
હવે હું એક દાડો બહાર ગયો એમાં તો બધી રાડ આવી છે તમારી તો.
એટલે હું કોને કીધું જવાનું નતું કીધું?
પણ તારે ઘેર મેચીને જો તાર આટલું કામ ન કરવું પડે.
કરવે તો છીએ વળી.
આ પેલા હુરિયાન છોકરા તુજે જઈને જોતા આવજે ઘેર.
હું કરી દીધી, હું ઊંધું પાડી દીધી.
હા, કેટલું વાયુ છે, ડુંગળીઓ ને બુંગળીઓ ને બધું વાયુ છે. હવે તારા જેવું તો કામ એના ના પેલી ના.
અલ્યા મુઈ નથી આવ્યું, નથી દેખાતું તમારે?
હવે એ સાયડી કરી છે કે તાણે ઉતા કર ઉતા કર, પોયલા પડ્યા છે.
આ માણસ તા કોમ કરે કે ના કરે કોઈ મન ઉપર જ નથી. બસ બીજોના છોકરાને વારો લે લે કરે છે.
મન ઉપર હોય જ ના.
કોઈ કણ ગમે જેવું કરે ને એના છોકરાને કોઈ લેવા દેવાના. બસ ગોચાય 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 કરે જ જાય.
હા, હવાર વહેલા આવી છે. હવે બોલવાનું શું ના કોકનું હોપડો.
શું છે?
હા, સાલે ને બાલે હોય મેચી છે તો ઘેર ના લઈ જવાની.
અરે સટર લઈ આવતા, અરે સાલો લઈને ના બે હવાર વેલા.
હા, કુવેજ ના બુવેજ ભરાવો તો પેલા ખડે મરી જાવ હવાર વહેલા.
હા, હવાર તમારે તો ઢાળી દીધો. હા, ખબર પડે.
હવે ઉતા કરો, પોયલા મોયા પડ્યા છે, ઢોર પાવાનો છે હજી.
આ પેલું તબડી પડ્યું નોખો, મારે એકલા નથી બધું આલી દીધું છે તે હું નોખ નોખ કરે જઉં.
હા, પેલો બિલ ને બિલ બધું લેવા આવો છો ને પાછા.
હા, એ તો તમે લઈ લો છો.
અરે ચોક જાવ એટલે કે લાવજો, મારે તો પેટ્રોલના પૈસા ખૂટ્યા છે.
અલે આટલું આટલું કામ કરે 100 રૂપિયા આલે, હું ઓછું થઈ ગયું તમારે?
તું 100 રૂપિયા લઈ જાય છે. હા
ના વધારે આલી દો છો તમે.
હા, પકોડીઓ ને બકોડીઓ ખાવા તૈયાર થઈ જાય એમ પછી કોમમાં જોર આવે છે.
આમાં મહિનામાં 50 રૂપિયા આલો છો, એમાં હું નવાઈ કરી નાખો છો.
હવે તો વહેલા તમારે ઊભા કરવા પડશે, પેલા ફુવારા બુવારા ગોઠવવાના છે હજી તો.
હા, ગોઠવીએ છીએ રાગર રાગર.
હા હા, ટાટિયા ને બાટિયા ફાડી ગયા છે. એટલે તો ખબર
કીધું તો ખરું, કાલ વાદરો પડે તો
તું આવજે પેલો એ સોન મત ભરતું. હવે એ નહીં ત્યાં તો આગો પાછો તે કરે.
શું છે? હા, 4-5 ચીરાવા કર્યા જો તો ખરા.
હવે પેલો આ રહ્યું તું લેતા પોયલા પર છે તું.
હું તો નથી ભરતો. લ્યો
એટલે
ચો પડ્યું, ચો હાર્યું, ચો પડ્યું.
આ પેલું પડી લેતા કઈ ઢોર પાવાના ના છે.
એ નથી પડ્યું, પેલા ઉકેડા પર પડ્યું છે.
આમ થોડી વસો નેચી રાખીને હેડો હેઠા પડો એમ થાય છે.
તે કાંઈ વોશ જ ચો રાખે છે?
લે તમે ભરો, હું ઉપાડી નાખું.
ના, તમે ભરો. મારે હવે ફોન છે એઠો બેગ છે ઘણી વાર.
હા.
એટલે આ છોકરો શું કરવા આવે? આ ફોન લાવી લેશે એ જ ખોટો જવાના.
ચોકણ આવું આવું, 5 જ મિનિટમાં આવ્યો હું ખાલી.
એટલે એટલે ફોન ને જ.
હા હાલે બે બોરે માપો વા કરી. હું સા એ તો કોઈ ના, હું આવું હું કે ખબર, હું આવું પેલા થઈ.
કોણ કે છે આવું એમ કે છે? હા, નહીં જાવ, પોયલા ભરીને જા, બહાર જાવું હોય તો.
આ 5 જ મિનિટમાં આવ્યો.
અલ્યા
હા કા એટલે આ વાથી વાળીને આમ કરજો ખૂણા.
અલ્યા વાળું ના ઢોર જ પાવાનો છે.
એ બાયના ગાડી, આ બાયના ભરી દીધો. ઓ બાયના ગાડી લે ઢોર, હું આઈને ભરો, હું આવું છું.
હમણાં પાછો રોટલો પાછો રોટલો ને દૂધ જોશે ને તો ફોન આવ્યો છે, હેડ્યા પર આવે છે કે કનો ફોન આવ્યો છે? હવે હોવાને મને લાગે સવારે વહેલા જ ઊભા કરવા પછી. હા ખો તમે મને તો વધ કરવા જજો ટાટી પેલો ઢોર આ વાયરી છે એ ફૂંકા છે.
એ છોકરા, વાહ વાહ,
બોલો કાકા. હું ગામમાં જઈને આવ્યો, મારા દોસ્તારનો ફોન આવ્યો તો કોમ છે.
પણ તું આમ તો આય.
ના ના, એ બાજુ આવવાનો ટાઈમ જ ના મારે. હોભળ્યું
અલ્યા, આ નેદવાન છે, તું જોકા આળો ચેવડો થા.
તમે? ને તો હું જઈને આવું હમણાં, પણ આવીને નેદો તો શું વધુ આવશે?
આ રોપ ગળાઈ જાય છે રોપ. તો તારો ફોન આવ્યો છે, મારે રેડિયો પર તું એ
ઓહો ઓહો, હું આવીને નેદા હેડો.
તો જલ્દી આવજે રો પાછો.
એ હા.
પોતાને હું એકલો ચેલું નેડી નોખોય. જોર આવે છે, ફટ દેના ફોન આવ્યો, ગોમમાં નાહી ગયા. સીધા રોપ જેને પાર આવે એટલે કેટલો આળો છે, ખતરનાક આળો થઈ ગયો છે. કોળ કંટા ને બોળ કંટા બધું. હવે ખાડા પડે હોય નોખવાનું કર્યું. નળીઓ લોબી કરાવી લે ભાઈ, છે નળીઓ લોબી કરવા હતો ને ફોન આપો તો હોય ને. આ નળી સીધી કરી દેવા દેજો મને તો ફુવારાને સીધું પટી જાય. આ હા હા, આ કોળ કંટા થઈ ગયા તો અમારે કોળ કંટા એકલા નેદી નેદી કેટલા નેદે આ ફેરા ફેરા આમ તા ઉજી જજો લહણમાં તો પાર લાવવો પડશે મને. નેદી નેદી ડુંગળી ચોપી જાય એટલે નેદા વગર ચાલે ને, રોપ ગળાઈ જાય છે, બીજું કોઈ નથી.
ઓહો હા જીગા ચડે.
તો નેચું ગાલીને હેડો છો
હા હું પેલો બોલાવે તો ઈ જઉં છું.
તો હું એ જ હેડે ઉતાર.
કોઈ ઈકણ જ તે તને ફોન કર્યો તો?
ઓહો, ફોન તો જાણે આ જો ફોન તો લઈને આવ્યો, તારો ફોન તો મેલ્યો.
હા મારો ફોન લઈને આવ્યો, આ લઈને આવ્યો હું.
તમે તો એની હાઈ રહ્યા કે આ જો નવો લાવી દીધો.
અમારે કેમ પૈસા નહીં હાલ. આ બેઠો કે
ઓહો,
હેલો કે લ્યા, તમે તો કઈ ના ગયા હો કે
ચમ શાંતિ
લે મને ચાલુ કરીને બે હારી લે.
હાલ આવું શાંતિ. ચાલુ તો જીત્યો
ચાલુ કરી જીત્યો
હા 500 જીતે.
જો.
500 જીત્યો.
ના,
હે, મારે ખોલવી જ પડશે.
ખોલ ખોલ, મારે તો ચાલુ જ છે.
મો નવો ફોન લાવ્યો, મો કરું ચાલુ હો. લાવ્યો.
ખુલી ફ્રી ખુલી જો.
અરે ખુલ્યું.
એ
હા, એ જો.
અને આટલા બધા પૈસા તો લાવ્યો છો. હા, 5,000 રૂપિયા પડે ને મોય તો.
હા, એ જીત્યો લે.
ઠીક છે.
ઓવે, 500 નો આયા તા.
કેટલા નો આયા તા? 500 નો આયા તા.
ઓવે,
એ જીગલા જો મો.
તો હા, અરે કમાઈ ગયો.
જો કાલે ફ્રી ખોલી આ એ 1000 રૂપિયા.
હા, એ મારો મુએ તો ખોલે જલ્દી.
હા, 1000 રૂપિયા આવી છે. હું નાખું, હું નાખું ને તાણ.
નોક જલ્દી ફટાફટ. આ જો, જો આવી પૈસા તારા.
એ કામ કર,
હા,
દબાઈ દબાઈ દબાઈ.
દબાઈ દબાઈ.
એ
દબાવું જ છું.
અલ્યા તારે
આઈ ગયા, આઈ ગયા,
આય
આઈ ગયા, આઈ ગયા, આયા આયા.
આઈ ગયા ને.
કેટલા આયા?
દેખાતું ના આલ્યા તને મોતિયા આયા જો કર. તું તો ચાલુ કર.
પણ મારા નેટ જ ના પકડાતું.
એ આયા આયા આયા.
જુગા જીગા ચા પૈસા આવી ગયા.
ખાસા થયા. મારો ફોન સાઈડમાં મેળવા દેજે.
લે
એક
1000 રૂપિયા
એ મારા
કામ કર, બીજી ગેમ કર, બીજી કરજે, બીજી કર.
ના. બીજું બોલ.
લે
આમ તો આટલા પૈસા લાવ્યો છો એમ કે છે પેલા.
હા,
હા,
જોઈ લે
આ તો અમાર ભેંસ વેચી હતી નાઈ.
નહીં.
ઓહો,
તો કેટલા આલ્યા?
હા, કેટલા છે?
50,000.
વાહ, તો અત્યારે એ 50ના ડબલ કરી દે, લાખ કરી દે રે.
એક કામ કર, એક કામ કર. હા હા, લાખ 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 ના બે બે કરી, 2 લાખ
હા, 50ના ડબલ ના 50.
2 લાખ ના થાય લે.
ના, પેલા 5,000 રમી લઈએ આપણે.
હા
આ 5,000 આ રી હાપારી કરું.
ચાલુ કરજે, બીજી કર, બીજી કર. આરી આરી કર, આરી આરી. હા, કઈ ચાલુ કર.
આ તો પેલું એ લે, શું કહેવાય?
એમાં મસ્ત લાગશે. એ ખુલી. એક કામ કર, હું કહું ખબર?
હા,
એ એ એ તું મેલ ફોન આપો.
હા
તું એક કામ કર, 2500 ની માર ડાયરેક્ટ કર.
જો
હા હા,
બે સ્પીનો માર, બે સ્પીનોમાં લાજ્યા તો લાજ્યા, અને જ્યાં
2500 ની ના મારે. હા હા,
નકર જ્યાં.
તો જ્યાં બીજા પડાય જ પાછા.
હા, ચાલુ કર.
આમ તો આ તો જો લાખ થાય એટલે કાઢી દેજે.
એ મારા કાકા ના એ રહેતો
પણ
અલ્યા કોઈ ના ડબલ થાય લે તાર કાકો તાર.
તાણે લાખ થાય એટલે કાઢી લેવાના આપણે, બધા નહીં રમે.
અને નહીં તો એટલે મારા કાકો મને ડબલ નહીં કરી.
અરે ના મારે તોય તોય.
એક હાલશો તમે, હાલશું તને અડધા.
હા
બસ
એ વહેલા 500 ની કરું.
ના, 2500 ની માર ડાયરેક્ટ.
500 ને ડાયરેક્ટ 2500. આ પોચ જ છે કે પેલા બીજા નોખીએ પછી 50. બસ જવા દે અમે.
અલ્યા
બસ જાને, બસ થઈ ગયું.
બસ બસ, થઈ ગયું, થઈ ગયું. 2500 જવા દે, જવા દે.
આટલું જ થાય મારું
ઓવે થઈ ગયું. પછી માર
હવે માર. એ
કોઈ ના આવી લે.
એ એ બીજી બીજી બીજી
કોઈ ના આવ્યું આ તો. એક કામ કર, બીજી માર, બીજી માર, બીજી માર.
હવે 5,000 2500 જ પડ્યા.
માર દે, મારી દે કે
એ માર કરે કોઈ નહીં થાય.
લે
ઓમ ગોમ વળી હું
જતા
જ્યાં
જ્યાં
રહ્યા ફેરથી નો.
પતિ. એક કામ કર, આમાં જો હું તો સાચી વાત કહું, આ 50 પોટ લીધા કે એટલે 50 માંથી ઓછા થયા છે કે
હા ક્યાં છે શીખતાના 5 45 રહ્યા હવે
થયા છે ને, તો તને એક કામ કર કે નોસી દે, 45
હા હા,
45
નોસી દે. હવ
45 બધા
બધા ના લે.
હવ, 2 લાખ તને કાઢી લે હમણાં હાલ બે જણા
મારા કાકો બોલી
ના બોલી લે, ડબલ થાય.
નહીં બોલું એટલે અમે.
એ બોલશી લે એમાં ખબર
તું કહેજે કે મારે બેંકનું ખાતું બંધ થઈ ગયું.
હા, પછી
હવ, પતી ગયું.
ના, જૂઠું ના બોલાય.
પણ નહીં જોઈએ આપણે કાઢવાના એમ.
ડબલ થાય તોય જાહે.
હા, ચાલુ કર.
ઉભો રાખ, ગેમ બહાર નીકળવું પડશે.
ઓ
હા, ડિપોઝિટ કર.
નશી આ બંધ કર કરો, ચાલુ કર્યું
બસ.
અરે આવી ગયું.
વચ્ચે
લે ઉભો રહે એક મિનિટ.
તાણે.
હા, એના પર દબાય, એના પર આ ડિપોઝિટ લઈ લે.
એ બસ
કેનરથી નહીં આવી
ના, સ્કેનર નતો,
ના, સ્કેનરથી ન, પેટીએમ થી નશ.
અને કે પેટીએમ
પેટીએમ થી. હા.
હો
ઉભો રહે
એ હા, એ દબાય દબાય.
હા, એના પર, એ દબાય.
હોય
એ હા, ઈ દબાય.
હા, ઈ ભાઈ, આમાં સંખ્યા લખ, 45 લખજે લે.
આ પેલા ચાલી રસ ને પછી પોટ લસ તાણ આવશે.
પોચ પોચ લખતા આવશે.
નહીં આ બીજા તો આવી તો લે.
ના જોઈ લે.
હા, ની જોય લે, હું તું એ.
પેલા 4 કરું.
હા, 40.
હા, ના, 40.
હા
40 5
હા, પોચ
હા, અમે પોચ કર.
5 મારું
હા, હું મારી ગયો.
45. માર માર માર.
હા, જો આવી ગયા કે?
આઈ ગયા ને સર.
આવી ગયા.
આવી ગયા તાને.
ચાલ ચાલુ કર, ચાલ. એ પેલો 10,000ની સ્પીન રાખી.
આમાં ગેમ ચાલુ કર.
એ એટલી ના મારી લે.
10,000 ના આવે લે, 2,500 ની જ આવે. તું કદી રમ્યો જ નહીં કુ?
અરે મારા આઈ જ ઓવા.
આવી હતી તો પણ આ તો વધારનો છે એટલે આવશે. આ તો
હા
એ જીગા ગણપતિ વાળી રમીએ
કર
હા
ના, ગણપતિ વાળી ના રમીએ, હવે પીલી રમીએ. ડાયરેક્ટ લાગે લે બધું. હારી હારી પાવર ઓફ the ક્રેકન.
શિવ લે.
હારી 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 ચાલુ કર, એ ચાલુ કર.
હા, એ હા
અરે
હા, એ ચાલુ કર.
આ તો લે પેલા ગળા ભરાતા જ નહીં અમે.
10,000ની મારશે.
હા, મેં 10,000ની મારશે, ડાયરેક્ટ 50,000 રૂપિયા આવશે.
ચાર 10,000ની અને એક 5,000ની, એટલે 45,000 લાગી જાય આપણે તો.
ઉભો રે લે, પૈસા આવશે હાલ. માતાજી પછી લાજ લે
હા, એ કાકામાં કાકામાં લાગુ કોને લાગુ?
ગમે તે. આ
હા હા,
હે, ચાલુ ચાલુ.
ખુલ્લી
ડાયરેક્ટ પછી 10ની કર, 10ની ડાયરેક્ટ 10ની.
10 નહીં માર, 10 માં ડાયરેક્ટ 5 5 આવશે.
10 ની મારું
હો
હા, એટલે 10,000ની.
ના
એ જો ચો બંધ કર્યું.
એટલે
આયા રે, આયા આયા, જો
ના પાડી.
આયા તો પોચ તો આયા, પોચ તો પાછા આયા.
આયા, જો 15 થયા કે ના થયા? 15 થયા કે ના થયા?
ક્યાં ક્યાં ક્યાં
10 પેલા પોચ થયા ને 15 તો જા દે.
15 થયા, ફરી જા
મારું
હો
અમાર
જ્યાં
જી.
જ્યાં
હા, ત્યારે પોચ તો પોચ જ નુકસાનમાં આવીએ.
પોચ આયા તો પોચ.
આમાં તો ઓછા જ લાગી. આ બદલજે, બીજી કર.
ઉભો રે યાર. એ હું કહેતો હતો ને રે રમવાની
એ એ એ કર.
હા, એ કર.
ગણપતિ વાળી.
આ ગણપતિ આમાં એ
ગણપતિ ખુલી ગયા હવારમાં ખોલ્યા હતા ને 2500 રૂપિયા આવ્યા.
આ 5,000 એમાંથી કર્યા હતા.
ઓવા
હા, તો એ ચાલુ કર કે તાને
મારા કાકાને તો ખબર નથી. અરે જો આ
એમાં પહેલા 5,000ની રાખજે.
હા હા
ગણપતિ મોટા છે ને એ કે ડાયરેક્ટ 1200-1300 રૂપિયા આવી. ખાલી મોટા થાય ને મો
હા, આપણે તો 10,000ની સ્પીન.
તો આમ પિન ડાયરેક્ટ આ બધા હજારથી કરીએ એટલે
10 દિનો લાગશે મારું.
એ
માર માર.
એ આયા આયા
એ
આયા આયા, જો
આયા
આયા, જો
આયા, ડાયરેક્ટ
આયા આયા આયા
આયા આયા આયા, જો
30,000 આયા.
30,000 આયા.
તાણે આયા ને કેટલા થયા?
30,000 સગા.
70,000 તો થઈ ગયા.
હજુ વધારું
ના ના, 10ની જ વરે.
બધા ના, 10ની સ્પીન.
એક આમ પોચ નહીં કર, પોચ નહીં કર, પોચ નહીં, 5,000 નહીં કર.
5,000 ને લે બસ
ઓહો અમાર સ્પીન મારજે.
મસ્ત સ્પીન.
એ જે હા, તે પોચ
લે જ્યાં 5,000
ફેરથી માર, ફેરથી માર.
તેથી 5,000 માર.
10,000 છે, 10
ના ના,
હા,
વચ્ચે લે
5,000.
10,000 કરજે.
પાંચમો મારી.
હા, એ આયા
એ આયા, પૈસા આયા આયા,
આયા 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 આયા
જો 40,000 આયા કે ના આયા?
40,000 આયા.
આયા.
તાણા 10ની હોય તો કેટલા આવે ડાયરેક્ટ
એટલે આ છે ને, એટલે 60,000 રૂપિયા થઈ ગયા. લે 60,000 થયા.
તાણ શું સગા તો
50માં 10,000 વધ્યા
વધ્યા કે?
પચાસ મળી તાણ આ
વધ્યા.
તો બરોબર
તો
હજી થોડા વધારીએ ને.
10 ની કર, 10 આપણે
ની કર.
મા કાકા લાખ રૂપિયા આલું.
લાખ લાખ કાઢવાના હી, તાર કાકો ખુશ થઈ જાય. તાર નવો ફોન લઈ આવજો.
એ આયા, એ આયા લે,
આયા જો,
એ જો 15
આયા
આયા
બીજા આયા જો છે સકા.
આયા આયા લે.
આયા કે ના આયા? હું તો કહું 15ની 15,000ની બેટ મારજે.
હા
પૈસા તો જબર આવી લે.
15,000ની માર, 15,000ની.
હા, 15,000 ની કર.
લે તાન 15.
હા હા,
એ સ્કેટલર આવ્યું, એ આવ્યું,
બોલી જાય એક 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 એ
એ એ એ આય આય
આવી ગયું ને.
આઈ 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 આઈ.
આય આય આય.
અમારે પૈસા જ પૈસા તારે.
એ જો ફ્રી 8 ફ્રી 8 ફ્રી નો 8 ફ્રી.
જો કે લે 8 ફ્રી આવી કેવા આવી જો કે 7,000 તો આવી ગયા.
હા, પેલી આવી. હા હા, જો તાને જો
7,000 તો થયા. એ બાદ થયા જોયા. એ
ના
12 ગુણ્યા 6
હા,
લે તાન 13.
15 જ આયા લ્યા.
15 જ થયા, એટલા એટલા આયા,
હા હા હા,
હા 15 માં જ રાખશે ને લે.
વધારે ના આયા. હો 15 10 કે અમારે તો કેટલા
15 માં
લે
થયા? આપણા 60,000 થયા. એ જ્યાં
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 એક કોમ કર, આમાં 20ની કર.
હા
હા
હો હા, 20ની કર,
20ની ના ના 20ની કરી વહેલી. હા 20ની કરી.
20ની. એ જ્યાં
એ જ્યાં
જ્યાં હા,
આમાં 40 જ પડે હી.
ચાલી પડ્યા લે હવે.
તો 10 10ની કર ભાઈ.
એ હું તો કહું 10 ના ને બે 20 20 ની માર દે.
હો
એક કફા પાર.
ના લે આ બે ના
અલે એક 20 ની લાગશે ને.
લાગી જાય તો ડાયરેક્ટ.
એક 20ની મારીએ.
હા, એક 20 ની માર.
એમ બે 10ની મારે.
લે આ 20ની એ
એ યા,
જ્યાં
20 જ પડે એમ.
20 પડ્યા હવે.
10ની બે માર દે.
એ જો 10 ની બે મારે એટલે જો ડાયરેક્ટ એકમાં 15 આવશે અને એકમાં બીજા આવશે એટલે તાર થઈ જાય 50.
50 પૂરા, 50 પૂરા તો એટલે કાઢી લે.
હા
હા રાજા હે ને પોચ આયા.
લાજા પોચ આયા કે જો સક પછી ત્યાં ના પછી
25 થયા. 25 નું માર દો.
ના તો બસ પટી જાય તો 10ની માર.
મારા તું જાય 10 ની માર.
લે તને 10ની.
જ્યાં હા હા હા, એક છેલ્લી મારે
15ની માર દેજે છેલ્લી. 15ની કરી દે.
15 પડ્યા જ છે હવે લે છે લે.
એક 10 ની માર ને એક 5 ની માર.
હા
પૈસા તો આવી કે નવું કેવું.
હા હા
આવશે આવશે. ત્રણ
જ્યાં 5 રે આવી હવે.
હા, 5 ની
પોચની મારી જ દે.
એ માતાજી
થોડું કાકા કાકા.
માતાજી નામ લઈને મારી દે.
પછી બંધ કરી દે.
હા,
ખોલ છે હવે તું.
ના પેલા બતાય.
ના ના, હું નહીં જઉં.
તું જોજે લા.
તું જો, તું જો, તું જો,
તું જો, તું જો, તું જો.
જો તો કરી કાલે.
ના માં ના જોજો,
તું જો કે
માર ના જો, તું જો.
જીગા તું જોજે, તું જોજે ભાઈ.
હું ના, હું નહીં જઉં. તું જો, તું જો બેટા.
મા ભાઈ ના લે.
ના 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 ના, તું જો, જોજે.
જો કે જીગા જીગા મા ભાઈ ના
ના માર જોવું જ તું જો, તું જો.
ઓલા ઓલા, હું જોઈ.
લે તું જોજે. ઓછો બંધ કરજે.
હા, જતા રહ્યા.
એટલે તો મને જોયું તું.
હું કહું ખબર હે?
મારા બાપાને ફોન આવ્યો, જવું.
મારા બાપા સોણ ભરવાનું હતું.
હું જવું. હા ના
મારે સોણ ભરવાનું હતું લ્યા. અને મારા બાપુ બોલાય સોણ ભરવાનું હતું.
પૈસા કાઢી દે.
હું કરું લે, 50,000 રૂપિયા તો ગાડી બેચાવવાને પૈસા પૈસા થઈ ગયા. ગેમમાં ગેમમાં તો કઈ ના કહેતો તો હું પૈસા આવતા હતા. અમારે જાને માં કાકા ના કહેવાય, હું ઘેર જઉં.